ફિલ્મોની અભિનેત્રી અને Trinamool સાંસદ મિમી ચક્રવર્તીએ ગુરુવારે સાંસદ પદથી રાજીનામું આપી દીધું છે. અગાઉ એવા સમાચાર હતા કે Mimi Chakraborty બંગાળ વિધાનસભામાં મુખ્યમંત્રી Mamata Banerjee સાથે મુલાકાત કરે તેવી અટકળો હતી. અભિનેત્રી અને Trinamool સાંસદ મિમી ચક્રવર્તીએ સાંસદ પદ પરથી રાજીનામું આપ્યું અને એવું જાણવા મળતું હતું કે મિમી બંગાળ વિધાનસભામાં મુખ્યમંત્રી Mamata Banerjee સાથે વાટાઘાટો કરી પોતાનો નિર્ણય સંભળાવશે. જોકે મિમી ચક્રવર્તીએ શા માટે સાંસદ પદ પરથી રાજીનામું આપ્યું તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. Trinamool 2019ની લોકસભા ચૂંટણીમાં મિમી ચક્રવર્તીને જાદવપુર બેઠક પરથી મેદાનમાં ઉતારી હતી. આવી સ્થિતિમાં તેમણે ભાજપના અનુપમ હજારાને હરાવીને જીત મેળવી હતી. મિમી ચક્રવર્તીને 6,88,472 વોટ મળ્યા હતા, જ્યારે ભાજપના ઉમેદવાર અનુપ હજારાને 3,93,233 મત મળ્યા હતા. સંસદનું સભ્યપદ છોડનાર મિમીએ હાલમાં જ બે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યપદેથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ તેમના રાજકીય ભવિષ્યને લઈને અટકળોએ જોર પકડ્યું અને આખરે ગુરુવારે તેમણે સાંસદ પદ પરથી પણ રાજીનામું આપી દીધું છે.
चलिए ठीक है, आइडेंटिफाई किया जा रहा है, पता लगाने की कोशिश हो रही है कि आखिर मृतकों की पहचान क्या है, क्या।
વારાણસીમાં જ્ઞાનવાપી સંકુલના ભોયરામાં